નર્મદા જિલ્લાને મિની કાશ્મીરનું બિરુદ આપવામાં આવ્યું છે. ખાસ કરી ચોમાસામાં અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. નાંદોદ તાલુકાના જૂનાઘાટ ગામ પાસેનો ટકારાનો ધોધ ચોમાસામાં 16 કળાએ ખીલી ઉઠ્યો. કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા. નર્મદા જિલ્લામાં ચોમાસામાં કુદરતી ઝરણા અને નાના મોટા અનુપમ ધોધનું કુદરતી સૌંદર્ય ખાસ પ્રવાસીઓને આકર્ષે છે. નર્મદામાં લીલાછમ જંગલ, ડુંગર, પહાડો, ખળખળતા ઝરણા, ધોધનું અનુપમ દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષે તેવું છે. નર્મદાનો ઝરવાણી અને નીનાઈ ધોધ તો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ અનુપમ સૌંદર્ય ધરાવતા અન્ય ધોધ પણ નર્મદામાં આવેલા છે, પરંતુ તે પ્રચલિત થયા નથી. જ્યારે જિલ્લાના આવા જ એક ધોધ પૈકીનો એક નયનરમ્ય ધોધ છે, તે ટકારાનો ધોધ છે. લોકવાયકા પ્રમાણે આ ધોધ રાજા રજવાડા સમયનો છે. રજવાડા સમયે આ ધોધ ખૂબ જ ઊંચાઈથી પડતો હતો, જેના કારણે ખૂબ જ મોટા અવાજ પણ આવતા. ધોધને રાજાએ પથ્થરોને ટાંકી બનાવડાવ્યો હતો. ટકારાના ધોધ તરીકે ઓળખાય છે. આ ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. નાંદોદ તાલુકાના જૂનાઘાટ ગામ પાસેનો ટકારાનો ધોધ હાલ ચોમાસામાં સોળે કળાએ પૂરબહારમાં ખીલી ઉઠ્યો. કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. રાજપીપળા નજીક આવેલા આમેલથાથી 3 કિલોમીટર દૂર ખોજલ વાસલા પાસે ડોચકી તરફના વળાંકમાં જતા આ ટકારાના ધોધનું કુદરતી નયનરમ્ય દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. ખૂબ જ શાંત, સ્વચ્છ, સુંદર પ્રાકૃતિક જગ્યા છે. પ્રદૂષણ મુક્ત જગ્યાએ અત્યારે ટકારાનો ધોધ ખડખડ વહી રહ્યો છે, જેને માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. લોકો સેલ્ફીની પણ મજા માણી રહ્યા છે. સુંદર પિકનિક પોઈન્ટને પ્રવાસન વિભાગ કે વન વિભાગ દ્વારા વિકસાવવાની જરૂર છે. હજુ સુધી પ્રવાસન વિભાગ કે તંત્રનું આ તરફ ધ્યાન નથી ગયું, પણ તંત્ર આનો વિકાસ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા. સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટી, અન્ય પ્રવાસમાં ધામો પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે આવા ઓછા બજેટમાં વિકસાવી શકાય તેવા ટકારાના ધોધને વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગ પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવે તેવું પ્રવાસીઓ ઈચ્છી રહ્યા. અહીંયા ધોધ સુધી જવાનો સારો રસ્તો નથી. નીચે ઉતરવા માટે પગથિયા બનાવવાની પણ જરૂર છે.
gujarat का मिनी कश्मीर कहा जाता है नर्मदा को और ये जगह जूना घाटा गांव से 3 किलोमीटर और राजपीपला से 15 किलोमीटर दूर आई हुई है। इस जगह को टकारी घाट कहा जाता है। बहुत ही सुंदर जगह है, पीसफुल जगह है, नेचुरल वाटरफॉल है। आप यहाँ आके बहुत ही अच्छा फील करेंगे, स्पेशली मानसून सीजन में अगर आए आप फैमिली के साथ, बहुत अच्छी जगह है। और मैं अपनी तरफ से गवर्नमेंट और फॉरेस्ट डिपार्टमेंट को कहना चाहती हूँ कि अगर ये जगह को आप थोड़ा डेवलप करें तो एक अच्छा टूरिस्ट स्पॉट बन सकता है। यहाँ पे खाने के स्टॉल लोग लगा सकते हैं, वीकेंड पे फैमिली आके एंजॉय कर सकती है। बहुत ही मन को शांति मिले ऐसी जगह है, तो आप सब यहाँ पे ज़रूर आए।
સ્ટેપ.
और यहाँ पे ऐसे थोड़ा कच्चा रास्ता है, स्टेप्स नहीं है, तो अगर उसको थोड़ा डेवलप करें तो अच्छी बात है।
નામ?
सब अच्छे से एंजॉय कर सकते हैं। मेरा नाम रुचिता जैन है।
અમારા ગામનો જૂના ઘાટનો ધોધ છે, ત્યાં સુંદર જગ્યા છે જોવાલાયક અને ત્યાંથી 3 કિલોમીટર થાય છે. પણ સરકાર કંઈ સારું કરે, અહીં પ્રવાસીઓ આવે, જોવા જેવું છે બધું, તો કંઈ હોટલો બને કંઈ અમારે તો સારું છે, એવી સરકારની અમારી માંગ છે. ચોમાસામાં સરસ મજાનો ધોધ છે, અહીં જોવાલાયક છે. અહીં બધું દૂરથી આવે છે. સરકાર આનો વિકાસ કરે એવી અમારા ગામની માંગ છે.
નામ?
નામ વસા કરણભાઈ કનુભાઈ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.